આકાશવાણી સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બેંગલુરુમાં ટેકનોલોજી શિખર સંમેલનનું આજે વિડીયો માધ્યમથી ઉદઘાટન કર્યું છે. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ ચૌદ લાખ ચોત્રીસ હજાર લાભાર્થીઓની અરજીઓ અત્યાર સુધીમાં મળી છે અને સાત લાખ ઇઠ્યાસી હજાર લાભાર્થીઓને ધિરાણની મંજૂરી આપવામાં આવી છે. આજે સવારે જમ્મુ શ્રીનગર રાષ્ટ્રીય હાઈવે પર બાન ટોલ પ્લાઝા નાગરોટાની પાસે સુરક્ષા દળોની અથડામણમાં ચાર આતંકવાદીઓને ઠાર કરવામાં આવ્યા છે. ઉપરાષ્ટ્રપતિ એમ વેંકૈયા નાયડુએ તંદુરસ્ત રાષ્ટ્ર અને સમાજે સ્વચ્છતા અને શૌચાલયોને અગ્રતા આપવી જોઈએ તેવો અનુરોધ કર્યો છે. બીએસએફ અને આદિત્ય મહેતા ફાઉન્ડેશનના ઉપક્રમે શ્રીનગરથી તમિલનાડુના કન્યાકુમારી સુધીની ઇન્ફિનિટી રાઇડ બે હજાર વીસ સાયકલ યાત્રાનો આજથી આરંભ થયો છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બેંગલુરુમાં આજથી શરૂ થયેલા ટેકનોલોજી શિખર સંમેલનનું આજે વિડીયો માધ્યમથી ઉદઘાટન કર્યું છે. પ્રધાનમંત્રીએ જણાવ્યું હતું કે ભારત માહિતીના યુગમાં હરણફાળ ભરવા સજ્જ છે અને ટેકનોલોજી અને નવકલ્પનાને મુક્તિ આપવાની બાબત તેમની સરકારની નીતિના કેન્દ્રમાં રહેલી છે. શ્રી મોદીએ કહ્યું કે ડિજિટલ ઇન્ડિયા ઝુંબેશના કારણે આપણો દેશ માનવ કેન્દ્રિત અભિગમવાળા વિકાસનો સાક્ષી બન્યો છે. શિખર સંમેલનમાં કોરોના મહામારી બાદના મુખ્ય પડકારો વિશે ચર્ચા થશે. વિશ્વમાં માહિતી ટેકનોલોજી અને ઇલેક્ટ્રોનિક્સ તથા બાયોટેકનોલોજીના ક્ષેત્રમાં મુખ્ય ટેકનોલોજી અને નવકલ્પનાઓની અસર પર પણ મુખ્યત્વે ચર્ચા થશે. અમારા સંવાદદાતા જણાવે છે કે ત્રણ દિવસ માટેના આ સંમેલનમાં પચીસ દેશોના ચાર હજારથી વધુ પ્રતિનિધિઓ ભાગ લઈ રહ્યા છે. ત્રણ દિવસ દરમિયાન યોજાનારા પંચોતેર ચર્ચાસત્રોમાં બસો સિત્તેર વક્તાઓ પ્રાસંગિક પ્રવચનો કરશે. આ સંમેલન દરમિયાન બાર સમજૂતી કરારો ઉપર હસ્તાક્ષર થશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને લક્ઝમબર્ગના પ્રધાનમંત્રી ઝેવિયર બેટટેલ આજે વર્ચ્યુઅલ શિખર સંમેલનમાં મંત્રણા કરશે. છેલ્લા બે વર્ષમાં ભારત અને લક્ઝમબર્ગ વચ્ચેના આ પ્રથમ શિખર પરિષદ હશે. બંને નેતાઓ કોવિડ પછીના સમયગાળામાં ભારત લક્ઝમબર્ગ વચ્ચેના દ્વિપક્ષીય સહયોગને વધુ મજબૂત બનાવવા ચર્ચા કરશે. આ ઉપરાંત તેઓ દ્વિપક્ષીય પરસ્પર હિતના આંતરરાષ્ટ્રીય અને વૈશ્વિક મુદ્દે પણ વિચારોનું આદાન પ્રદાન કરશે. ભારત અને લક્ઝમબર્ગના પ્રધાનમંત્રીઓ વચ્ચે અગાઉ ત્રણ પ્રસંગે મુલાકાત થઈ ચૂકી છે. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ ચૌદ લાખ ચોત્રીસ હજાર લાભાર્થીઓની અરજીઓ અત્યાર સુધીમાં મળી છે અને સાત લાખ ઇઠ્યાસી હજાર લાભાર્થીઓના ધિરાણને મંજૂરી આપવામાં આવી છે. કોવિડના કારણે ઊભી થયેલી પરિસ્થિતિમાં પોતાના વતન પાછા ફરેલા ફેરિયાઓને આત્મનિર્ભર બનાવવા માટેની યોજના હેઠળ અત્યાર સુધીમાં સત્યાવીસ લાખ તેત્રીસ હજાર અરજીઓ સરકારને મળી છે.
કેન્દ્રીય શહેરી વિકાસ મંત્રાલયની યાદીમાં જણાવ્યા મુજબ આ યોજના હેઠળ ધિરાણ મેળવવા લાભાર્થીને ઓનલાઇન માધ્યમથી અથવા મ્યુનિસિપાલિટીના સેવા કેન્દ્રમાં અથવા બેંકમાં જઈને અરજી કરવાની રહેશે. કેટલીક બેંકોએ ઘેર જઈને લાભાર્થીઓ પાસેથી અરજીઓ મેળવવાનો પણ આરંભ કર્યો છે. આજે સવારે જમ્મુ શ્રીનગર રાષ્ટ્રીય હાઈવે પર બાન ટોલ પ્લાઝા નાગરોટાની પાસે સુરક્ષા દળોની અથડામણમાં ચાર આતંકવાદીઓને ઠાર કરવામાં આવ્યા છે. જમ્મુમાં થોડા સમય પહેલા મીડિયાકર્મીને સંબોધન કરતા પોલીસ મહાનિરીક્ષક મુકેશ સિંહે કહ્યું હતું કે જમ્મુ કાશ્મીર પોલીસ સીઆરપીએફને લાંબા સાંબા સેન્ટરથી આતંકવાદીઓની ચહેલપહેલ અંગે માહિતી મળી હતી. જે ટ્રકમાં એ લોકો સંતાયેલા હતા તે ટ્રકને પાંચ વાગે રૂટીન તપાસ માટે રોકવામાં આવ્યું હતું. જોકે આતંકવાદીઓએ સુરક્ષા દળો પર ગોળીબાર કર્યો અને ગ્રેનેડ ફેંકી આતંકવાદીઓ ભાગી રહ્યા હતા, ત્યારે અથડામણમાં તમામ ચાર આતંકવાદીઓને ઠાર કરવામાં આવ્યા હતા. મૃત્યુ પામેલા ચાર આતંકવાદીઓ પાસેથી અગિયાર એકે રાઇફલ, ત્રણ બંદૂકો, ઓગણત્રીસ હેન્ડ ગ્રેનેડ અને અન્ય સામાન મળી આવ્યો છે. તેમણે કહ્યું કે સરહદ પારથી ઘૂસણખોરી કરવાવાળા આતંકવાદીઓએ કેન્દ્ર શાસિત પ્રદેશમાં મોટા પાયે હુમલો કરવાની યોજના બનાવી હતી. આઈજીપીએ કહ્યું કે ટ્રકનો ચાલક ઘટના સ્થળેથી ભાગી છૂટ્યો છે અને તેને પકડવા માટે મેનહન્ટ ચલાવવામાં આવી છે. તેમણે કહ્યું કે અથડામણમાં બે પોલીસકર્મી પણ ઇજાગ્રસ્ત થયા છે. તેમણે કહ્યું કે તેમની સ્થિતિ હાલમાં સ્થિર છે. મૃત્યુ પામેલા આતંકવાદીઓની ઓળખ અંગે માહિતી મેળવવામાં આવી રહી છે. દેશમાં કોવિડના દર્દીઓ સાજા થવાનો દર ત્રાણું પોઈન્ટ અઠ્ઠાવન ટકા થયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં કોવિડના અડતાલીસ હજાર ચારસો ત્રાણું દર્દીઓ સાજા થતા કોવિડને માત આપનારની સંખ્યા ત્યાસી લાખ ત્યાસી હજારથી વધુ થઈ છે. આ જ સમયગાળામાં કોવિડના નવા પિસ્તાલીસ હજાર પાંચસો છોતેર કેસ નોંધાયા છે. અત્યારે કોવિડના એક્ટિવ કેસોની સંખ્યા ચાર લાખ ત્યાસી હજાર ત્રણસો ત્રણ છે. છેલ્લા ચોવીસ કલાકમાં કોવિડના પાંચસો પચ્યાસી પંચ્યાસી દર્દીઓના મોત નિપજતા કુલ મૃત્યુઆંક વધીને એક લાખ એકત્રીસ હજાર પાંચસો ઇઠ્યોતેર થયો છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર કોરોના અંગેના આ સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય. માસ્ક પહેરો, બે ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
ઉપરાષ્ટ્રપતિ એમ વેંકૈયા નાયડુએ જણાવ્યું કે સ્વચ્છતા ગૃહોના અભાવે ઘણા રોગ થવાની શક્યતા હોવાથી તંદુરસ્ત તંદુરસ્ત રાષ્ટ્ર અને સમાજે સ્વચ્છતા અને શૌચાલયોને અગ્રતા આપવી જોઈએ. આજે વિશ્વ શૌચાલય દિવસ નિમિત્તે ટ્વિટર ઉપર આપેલા સંદેશામાં ઉપરાષ્ટ્રપતિએ સમગ્ર દેશને ખુલ્લામાં શૌચથી મુક્ત રાખવાની પ્રતિબદ્ધતા દોહરાવવા સહુને નાગરિકોને અનુરોધ કર્યો છે. સમગ્ર વિશ્વમાં નાગરિકોમાં સ્વચ્છતાના મહત્વ અંગે જાગૃતિ કેળવવા અને લોકોને શૌચાલયોના ઉપયોગ માટે પ્રોત્સાહન આપવા વિશ્વ શૌચાલય દિવસની ઉજવણી કરવામાં આવી છે. અમારા સંવાદદાતા જણાવે છે કે આજના દિવસે જલશક્તિ મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવત ટોચનું સ્થાન મેળવનાર જિલ્લા અને રાજ્યોને સ્વચ્છતા પુરસ્કારો એનાયત કરશે. ઉલ્લેખનીય છે કે સ્વચ્છ ભારત ઝુંબેશ હેઠળ અત્યાર સુધી અગિયાર કરોડ પરિવારોને શૌચાલયની સુવિધા અપાઈ છે, તેમજ છ લાખથી વધુ ગામો ખુલ્લામાં શૌચ ક્રિયાથી મુક્ત કરવામાં આવ્યા છે. સરહદ સલામતી દળ બીએસએફ અને આદિત્ય મહેતા ફાઉન્ડેશનના ઉપક્રમે શ્રીનગરથી તમિલનાડુના કન્યાકુમારી સુધીની ઇન્ફિનિટી રાઇડ બે હજાર વીસ સાયકલ યાત્રાનો આજથી આરંભ થયો છે. બીએસએફના મહાનિર્દેશક રાકેશ અસ્થાનાએ શ્રીનગરમાં નિશાંત બાગ ખાતેથી આ સાયકલ યાત્રાને લીલી ઝંડી દર્શાવી આજે સવારે આરંભ કરાવ્યો હતો. સાયકલ યાત્રામાં જોડાયેલા અઠ્યાવીસ બીએસએફ દિવ્યાંગ સાયકલ સવારો ત્રણ હજાર આઠસો કિલોમીટરની સાયકલ પ્રવાસ કરીને આગામી એકત્રીસમી ડિસેમ્બરે તમિલનાડુના કન્યાકુમારી પહોંચશે. ભૂતપૂર્વ પ્રધાનમંત્રી સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીની એકસો ત્રણમી જયંતિ નિમિત્તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તેમને ભાવભીની અંજલિ આપી છે. કોંગ્રેસના અધ્યક્ષ સોનિયા ગાંધી અને પક્ષના અગ્રણી રાહુલ ગાંધીએ દિલ્હીમાં આવેલા સદગતના સમાધિ સ્થળ શક્તિ સ્થળ ખાતે જઈને સદગતને અંજલિ આપી છે. દેશમાં ચાર દિવસીય છઠ પૂજા તહેવારનો ગઈકાલથી પ્રારંભ થયો છે. દેશના વિવિધ ભાગોમાં ગઈકાલે પરંપરાગત અનુષ્ઠાન સાથે છઠ પૂજા તહેવારનો પ્રારંભ થયો છે. શનિવારે સવારે સૂર્યદેવને અર્ઘ્ય ચઢાવ્યા બાદ આ પૂજાનું સમાપન થશે. ઉલ્લેખનીય છે કે છઠ પૂજા સૂર્યદેવની ઉપાસનાનું પર્વ છે, જેમાં ધરતી પર જીવનને સહારો આપવા માટે સૂર્યદેવને ધન્યવાદ આપવામાં આવે છે. છઠ પૂજા તહેવાર નિમિત્તે આજથી છત્રીસ કલાકના ઉપવાસની શરૂઆત થશે. બિહારમાં રાજ્યના વિવિધ સૂર્યમંદિરમાં છઠ પૂજા અને વ્યાપક વ્યવસ્થા કરાઈ છે. ઉત્તર પ્રદેશમાં કોવિડના દિશાનિર્દેશો સાથે છઠ પૂજાની ઉજવણી માટેની વ્યવસ્થા કરાઈ છે. દિલ્હી સરકારે છઠ પૂજા નિમિત્તે શુક્રવારે રજા જાહેર કરી છે. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે કહ્યું છે કે જેએનયુ એટલે કે જવાહરલાલ નહેરુ યુનિવર્સિટી જેવી યુનિવર્સિટીઓએ વિદ્યાર્થીઓને અને નવી નવી પહેલને પ્રોત્સાહન આપવું જોઈએ. જેએનયુના ચોથા વાર્ષિક સમારોહને ગઈકાલે વિડીયો માધ્યમથી સંબોધિત કરતા શ્રી કોવિંદે કહ્યું કે ભારતના જુદા જુદા પ્રદેશોમાંથી સમાજના તમામ વર્ગના વિદ્યાર્થીઓ જેએનયુમાં શ્રેષ્ઠતા માટેની સમાન તકના વાતાવરણમાં અભ્યાસ કરે છે. રાષ્ટ્રપતિએ કહ્યું કે જેએનયુ ભારતીય સંસ્કૃતિને પ્રતિબિંબિત કરે છે અને પરિસરમાં આવેલા ઇમારતો, છાત્રાલયો, રસ્તાઓ ભારતીય વારસાને પ્રદર્શિત કરે છે.
આ પ્રસંગે શિક્ષણ મંત્રી ડોક્ટર રમેશ પોખરિયાલ નિશંકે કહ્યું કે નવી શિક્ષણ નીતિના અમલીકરણમાં યુનિવર્સિટીની ભૂમિકા ખૂબ મહત્વપૂર્ણ છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બેંગલુરુમાં ટેકનોલોજી શિખર સંમેલનનું આજે વિડીયો માધ્યમથી ઉદઘાટન કર્યું છે. પ્રધાનમંત્રીએ સ્વનિધિ યોજના હેઠળ ચૌદ લાખ ચોત્રીસ હજાર લાભાર્થીઓની અરજીઓ અત્યાર સુધીમાં મળી છે અને સાત લાખ ઇઠ્યાસી હજાર લાભાર્થીઓના ધિરાણને મંજૂરી આપવામાં આવી છે. આજે સવારે જમ્મુ શ્રીનગર રાષ્ટ્રીય હાઈવે પર બાન ટોલ પ્લાઝા નાગરોટાની પાસે સુરક્ષા દળોની અથડામણમાં ચાર આતંકવાદીઓને ઠાર કરવામાં આવ્યા છે. આતંક આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.